જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બ્રિટેનિયા મિલ્ક rusk. એના માટે આપણે લિક્વિડ ઇન્ગ્રેડિયન્ટ્સ પહેલાં મિક્સ કરી લેશું. અડધી વાટકી આ દૂધ લીધું છે, આ વાટકીનું માપ રાખ્યું છે. એમાં અડધી વાટકી દળેલી ખાંડ નાખશું, મિક્સ કરી લેશું. ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખશું. સરખું મિક્સ કરી લેશું. સરખું મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયું છે. ડ્રાય બધું મિક્સ કરી લેશું. એક વાટકી મેંદો લીધો છે. ત્રણ ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધો છે. એક ટીસ્પૂન બેકિંગ પાવડર લીધો છે અને વર વન ફોર્થ બેકિંગ સોડા. ચાળી લેશું બધું. મિક્સ કરી લેશું. મિક્સ કરી લેશું સરખું. સરખું મિક્સ કરી લેશું ને કેક કરતાં સેજ ઘાટું રાખવાનું છે આનું બેટર. હવે દૂધની જરૂર નથી. અડધા લીંબુનો રસ નાખશું લાસ્ટમાં. થઈ ગયું છે મિક્સ. ટીનને ગ્રીસ કરી લીધું છે. જો બટર પેપર લગાડીએ તો પણ ચાલે. આપણે ગ્રીસ કર્યું છે અને એમાં નાખી દેશું બેટર. જો નાનું મોલ્ડ હોય બ્રેડનું, એમાં કરવું હોય તો, કોઈ ડબ્બો હોય એમાં તો એમાં પણ ચાલે, કરી શકીએ. બેટર રેડી દેશું.
બેટર બરાબર કરી લીધું છે. હવે પ્રી હીટેડ ઓવનમાં વન એટી ડિગ્રી પર પચીસથી ત્રીસ મિનિટ બેક કરશું. પહેલાં મિલ્ક કેક રેડી થશે, પછી rusk બનશે. ઓવનમાં મૂક્યું છે વન એટી ડિગ્રી ઉપર વીસથી પચીસ મિનિટ, પછી ચેક કરી લેશું. જો આપણી આ મિલ્ક કેક રેડી થઈ ગઈ છે, જરાય ચોટતી નથી. હવે ઠંડી પાડી લેશું, પછી પીસ કરશું એના.
આજ તો ભાખરીનો લોટ બાંધ્યો તો એવું લાગે.
નેપકિન ઢાંકી અને ઠંડુ થવા દેશું પંદરથી વીસ મિનિટ. ઠંડી પડી ગઈ છે, કટ કરી લેશું વચ્ચેથી વચ્ચેથી બરાબર કાપો મૂકી દેશું. જો કટ કરી લીધી છે. જો કેટલી જાડી પડી છે, કેટલું સરસ બન્યું છે. હવે નાના નાના પીસમાં કટકા કરી લેશું અને પછી પાછા શેકવા માટે મૂકશું, બેક કરશું ઓવનમાં ટોસ્ટ કરવા માટે. જો અડધું કરી લીધું છે, પછી અવડા અવડા પીસ કરી લેશું બધાના. જાળીદાર છે. પછી આ બધાને શેકવા મૂકશું. હવે આવી રીતે કટ કરી લેશું. જો આ બધા આમાં ગોઠવી દીધા છે. હવે આને બેક કરવા મૂકી દેશું પાછા. હવે આના પાછા એકસો એંસી અંશે બેક કરવા મૂકશું. એકસો એંસી અંશે દસથી પંદર મિનિટ બેક કરશું એટલે ટોસ્ટ થઈ જશે. જો પાવને પછી સેજ પલટાવી નાખશું. બોથ સાઈડ જ છે, પણ જલ્દી થઈ જાય. બધા આ રીતે જો આવા બ્રાઉનિશ થઈ ગયા છે. બીજી સાઈડ શેકી નાખશું હવે હજી. જો આ શેકાઈ ગયા છે, ઠંડા પાડી લેશું.
જો આપણા rusk શેકાઈ ગયા, સરસ એકદમ થઈ ગયા છે. કેટલા સરસ થયા છે ને, આમ જોઈને જ ખાવાનું મન થઈ જાય. એમાંય ઘરના બનાવેલા એટલે બહુ સરસ થયા છે. ઈસ્ટ નહીં, ઈનો નહીં, તોય પણ આટલા સરસ. જો તમને કટ કરીને બતાડું છું, એકદમ ક્રિસ્પી સરસ, આમ તરત જ તૂટી જાય છે. બહુ સરસ થયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આમાં એલચી નાખવી હોય ને તો એ પણ નાખી શકીએ. એલચીની ફ્લેવર બહુ જ સરસ લાગે. જો ભાવતી હોય બધાને ઘરમાં તો એલચી નાખવાની, બહુ સરસ લાગે છે. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા હોમમેડ બ્રિટેનિયાના rusk બનાવ્યા છે. બહુ સરસ લાગે છે. વૈષ્ણવો માટે, જૈનો માટે તો આ સ્પેશિયલ કહેવાય. ઈસ્ટ કે નાખ્યું જ નથી એટલે ચા સાથે બહુ સરસ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.